માનનીય જિલ્લા કલેક્ટરની સૂચના અનુસાર અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ નર્મદા જિલ્લાની અંદર Narmada ઉત્તર વાહિની પરિક્રમાની અંદર સાત જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આરોગ્યલક્ષી સુવિધાઓ પરિક્રમાવાસીઓને મળી રહે તેના માટે નાંદોદ તાલુકાની અંદર રણછોડજી મંદિરથી લઈને શહેરાવ સુધી ચાર મેડિકલ કેમ્પ તેમજ સામેના કિનારે તિલકવાડા તાલુકાની અંદર ત્રણ જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમારો આરોગ્ય સ્ટાફ ખડે પગે ઊભા રહીને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડી રહ્યા છે. જેમાં તમામ પ્રકારની નાની બીમારીઓથી લઈને જેમ કે પગનો દુખાવો, માથાનો દુખાવો અને શરદી, ખાંસી, તાવ જેવી સામાન્ય બીમારીઓથી લઈને મોટી બીમારીઓ જેમ કે છાતીમાં દુખાવો, શ્વાસની તકલીફ અને કોઈ જરૂરત પડે તો તેમને આગળ રિફર કરવા માટે અમારી પાસે આ એમ્બ્યુલન્સ અને ઓક્સિજનની સુવિધા પણ ઉપલબ્ધ છે.
મારું નામ છે હરજીભાઈ ગોરાભાઈ ખીમસુરિયા. હું ભાવનગરથી અહીંયા પરિક્રમા કરવા આવ્યો છું, નર્મદાની પરિક્રમા. નર્મદાની પરિક્રમા બહુ મહિમા છે. આજે સવારમાં અહીંયા બાર વાગે હું પહોંચી ગયો છું અને વ્યવસ્થા જોઈ એટલે તો બહુ આનંદ થયો. અને જમવા કરવાની વ્યવસ્થા સારી છે. અહીંયા જે આરોગ્ય દ્વારા જે સ્ટોલ દવાખાનાનું મૂકવામાં આવ્યું છે એ પણ સરસ છે. મને આજે એસિડિટીની તકલીફ હતી, પગ દુખતા હતા, એ પણ દવા મને અહીંથી સરળતાથી મળી ગઈ છે. અને આજે અમે બપોર પછી અહીંયાથી નીકળીશું પરિક્રમામાં. અને અહીંયા આ બધું વાતાવરણ સારું છે, વ્યવસ્થા સરકાર તરફથી બહુ સારી છે અને આ જોઈને ખૂબ આનંદ થાય છે.
મારું નામ ધર્મિષ્ઠાબેન ગૌતમભાઈ વ્યાસ, હું રાજપીપળાથી આવું છું. અમે અહીંયા સાત વર્ષથી પરિક્રમા કરીએ છીએ, આ સાતમું વર્ષ છે અમારું, અને ખૂબ સારી વ્યવસ્થા આપે છે. સરકારશ્રીની પણ સારી વ્યવસ્થા છે અને અમે અહીંયા પરિક્રમા કરી, આ સાતમું વર્ષ ચાલે છે. અને મને ગભરામણ થતી હતી તો એસિડિટીને એની દવા લીધી. ઠેર ઠેર દવાખાના છે, બધા ભક્તોને સારી સુવિધા મળી રહે છે. તે બદલ સરકારશ્રીનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.